મહેસાણાના વિસનગરમાં ભાજપનું સદસ્ય બનાવવાના અભિયાનમાં વિવાદ થયો. સિવિલ હોસ્પિટલના દર્દીને ભાજપનો સભ્ય બનાવાયો. ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવાયો. દર્દી પાસે મોબાઈલ નંબર માંગીને OTP માંગવામાં આવતા ભાંડો ફૂટ્યો. દર્દીને જાણ થતાં હોબાળો મચાવ્યો. સિવિલના કર્મીનો માફી માંગતો વીડિયો સામે આવ્યો.
બરોબર, સ્ટાફને કહેવું છે ને, OTP શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે.
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં.
તો OTP ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને, તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો, મારે એ OTP કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, એને ક્યાં છે? એસ ક્યાં છે?
એ અમને કશી ખબર નહીં.
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે અમને ખબર નહીં.
ના ના, બોલાવો.
તમારા ઘરનું કોનું હતું?
મારું પોતાનું OTP મેં કીધું શું કે ભાઈ OTP ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે OTP આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા injection લેવા શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ પર તો દવા થાય.
ના ના ના, એવું તો નથી ભાઈ.
હા, એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું જ છું. લેવા એટલે તમે હા તે જ કીધું ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન કે તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈ?
બીજું આ અરે કેમ OTP તમે ઇન્જેક્શન લેવા એટલે OTP માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા તો OTP આપો.
ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં, ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય 4 નંબરમાં. એ
હા હા, હું એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર.
મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય,
અરે પૂછ્યો એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને OTP આપો, બરોબર.
પણ એ પછી મને ખબર પડી, પહેલા તમે આવી ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને OTP લઈ લેવાનો આવું, તો પછી OTP કેમ લીધો?
ના ના, એવું કઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ OTP હું આ બાબતનો લઉં, તમારે લઈ શકું છું?
તો OTP પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો OTP?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાલે મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે. ભૂલ થઈ એમ ના ચાલે ને.
હું ત્યાં રૂબરૂ જોઈ આવ્યો છું
તમે OTP કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી જ દે કે ભાઈ OTP આપવો પડશે ઇન્જેક્શન લેવા આવ્યું છે તો.
એવું કે ફરજિયાત કીધું અમે?
તમે માગ્યો ને OTP કે ભાઈ ઇન્જેક્શન લેવા તો OTP આપો મને, તમે એમ જ કીધું, એટલે અમારે તો OTP આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ
ફરજિયાત કે કીધું?
ભાઈ, હવે આવી કોઈ
આપો,
કોઈ જાતની કોશિશ નહીં થાય,
પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
બરોબર.
નહીં થાય, પતી ગયું, કેન્સલ કેન્સલ બધું.
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર? દર્દી આપણે બધા માટે સરખા છીએ, બરાબર?
ઓકે ઓકે. કોઈ હવે કઈ બૂમ આવે કે
હા.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે હા તે જ કીધું ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન કે તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈ?
બીજું આ અરે કેમ OTP તમે ઇન્જેક્શન લેવા એટલે OTP માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા તો OTP આપો.
ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં, ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય 4 નંબરમાં. એ
હા હા, હું એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર.
મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય,
અરે પૂછ્યો એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને OTP આપો, બરોબર.
પણ એ પછી મને ખબર પડી, પહેલા તમે આવી ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને OTP લઈ લેવાનો આવું તો પછી
ના ના, એવું કઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તો આ વિડીયોમાં તમે સાંભળ્યું કે કઈ રીતે આખો વિવાદ છે. આપણી સાથે જે દર્દી છે વિકુંભા દરબાર એ ફોન લાઈન પર જોડાયા છે. વિકુંભા, શું છે આખો આ વિવાદ? આ વિડીયોમાં એવું સંભળાઈ રહ્યું છે કે તમારી પાસે OTP માંગ્યો અને પછી કહ્યું કે ઇન્જેક્શન જોઈતું હોય તો OTP આપો. શું છે આ વિવાદ?
એવું હતું, મારા વાઈફને દવાખાના સિવિલમાં લઈને ગયેલો હતો વિસનગર, ત્યારે injection room number 4 Visnagar civil. એમને એવું કીધું કે ભાઈ રજીસ્ટર કરાવતા હો, એટલે અમે ત્યાં કેસ મારી હતી, ત્યાં સિક્કો મરાઈ અને રિટર્ન આવ્યા બંને જણા, મારા વાઈફને અમે બંને જણા.
હમ હમ
ત્યારે ત્યાં આગળ સ્ટાફ જોડે આ ભાઈ ઉભેલો હતો, સ્ટાફનો જ માણસ હતો.
હા
પછી મને એવું કીધું એને કે ભાઈ OTP આપવો પડશે. એટલે મેં કીધું મોરી ઇન્જેક્શન લઈ ગયા ત્યારે OTP નથી માગ્યો, બરોબર?
હમ
તો હવે ક્યાં શું માટે OTP જોવો છે તમારે?
હા
ત્યારે એમને એવું કીધું કે આ તમે આપશો તો જ તમને ઇન્જેક્શન મળશે.
હમ
મેં કીધું એવું કયો નિયમ છે? એટલે કે આ તમારા ઇન્જેક્શન લેવો તો OTP આપવો પડશે. એટલે મેં કીધું OTP આપવા માટે શું કરવું પડે? એટલે કે તમારો નંબર આપવો પડે. એટલે મેં કીધું આ સિવિલ થ્રુ હોય? એટલે એને કીધું હા. પણ જેવો મેં નંબર આપ્યો એટલે ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ લખીને આવ્યું. એટલે પછી મેં કીધું આ તો ભારતીય જનતા પાર્ટી, આ સિવિલ ક્યાં છે ભાઈ? મને જવાબ આવે એટલે તરત જ ભાઈ જતો રહ્યો ઉપરના સ્ટાફ રૂમમાં.
હમ હમ
પછી આ રહ્યા હું ઓફિસમાં હું ગયો, સાહેબને મળ્યો, સાહેબ કે આવું અમારા ઓફિસ અમારા હોસ્પિટલમાં ચાલતું નથી. મેં સાહેબ તમે ધ્યાન રાખો છો? કે હા.
હમ
મેં કીધું સાહેબ આ વ્યક્તિ કોણ હતો? હું ચલો તમારી જોડે સ્ટાફ રૂમમાં, જો ઇન્જેક્શન રૂમના સાથે અમે ગયા.
હમ હમ
ત્યાં ગયા એટલે સ્ટાફ રૂમમાં કે બેન એ તો આપણા સ્ટાફનો યશ પટેલ કરીને વ્યક્તિ છે, એને OTP માગ્યો હતો, બરોબર? મેં કીધું બેન તમને ખબર હતી કે આ OTP શાના માટે, અમારે OTPમાં શું થાય? આજે અમે દર્દી થોડા ભણેલા છીએ એટલે અમને ખ્યાલ આવ્યો.
હમ
કાલે અભણ વ્યક્તિ આવે અને દર્દી સાથે OTP એટલે શું છે, બરોબર?
બિલકુલ.
કઈ બનાવ બને, તમે OTP આપો અને કાલે કોઈ બીજું ઇન્જેક્શન આપી દો, સ્ટડી કરી નાખો તો જવાબદાર કોણ OTP ઉપરથી?
હમ હમ વિકુંભા, જે
મને જવાબ જોવો આનો.
વ્યક્તિએ તમારી પાસેથી OTP માંગ્યો તે કયા હોદ્દા પર છે, કઈ ખ્યાલ છે તમને?
એ હોદ્દા પર એ સ્ટાફનું જ કીધું છે કે સ્ટાફમાં છ વ્યક્તિ, બરોબર? હવે એ કયો હોદ્દો એ તો પછી સાહેબે કીધું કે ભાઈ અમારા સ્ટાફનો માણસ છે, બરોબર? પણ મેં કીધું સાહેબ તમારા સ્ટાફનો હોય તો અહીંયા ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ નથી મારેલું, સરકારી હોસ્પિટલ છે, બરોબર?
બિલકુલ.
અહીંયા આવી રીતે મેમ્બરો નથી બનાવતા. તમે જાઓ મેમ્બરો બનાવો તો પોતાનો વિકાસ કર્યો હોય તો બરોડાની અંદર જે મેમ્બર બનાવો.
હા,
અત્યારે શું પરિસ્થિતિ વિકાસ કોઈ એકમ મેમ્બર બનાવો, જાઓ પોતાના ઘરે એક ત્યાં ફરી ફરીને. આ તમે અહીંયા આવી રીતના દર્દી આવે દુઃખનો બિચારો OTP આપી દે.
બિલકુલથી વિકુંભા, આપ જોડાયેલા રહો. આપણી સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર પણ જોડાયા છે. ગિરીશભાઈ, આજે વિવાદ સામે આવ્યો છે, દર્દીએ આક્ષેપ લગાવ્યો છે કે સિવિલમાં ઇન્જેક્શન લેવા માટે ગયા તો OTP માંગ્યો અને OTP ઇન્જેક્શન માટેનો છે એવી રીતે જાણ કરવામાં આવી અને પછી તેમને મેસેજ આવ્યો ભાજપમાં જોડાવા માટેનો.
હું આપને આપના માધ્યમથી કહેવા માંગુ છું, આ ભાઈ જોડે જે ઘટના ઘટી છે એ મેં કોઈ વિડીયો જોયો નથી, છતાં પણ હું કહું કે અમારો કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આમાં નથી. કોકે અમને બદનામ કરવા માટે આ સાજિશ રચી અને આખું આ વિડીયો ઉતારવાનું, આ કરવાનું, OTP માંગવાનું, આ બધું ભેગું થઈ અને કરેલું છે. અમારો ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા આ કૃત્યમાં સંડોવાયેલા. અમે ભાજપના સભ્ય બનાવીએ છીએ, ઘરે ઘરે જઈને બનાવીએ છીએ અને જે લોકો સંમત હોય, નહીં, જે લોકો સંમત હોય એવા લોકોને બનાવીએ છીએ અને રાજી ખુશીથી બને છે અને રાજી ખુશીને બનાવવા માટે બરાબર છે, બાકી કોઈને જબરદસ્તી બનાવતા નથી.
ભાઈ, તમારો વ્યક્તિ નથી તો ભારતીય જનતા પાર્ટીના મેમ્બર કઈ રીતે બનાવે છે સિવિલની અંદર?
મારી વાત આટલી જ છે.
હું ઇન્જેક્શન લેવા ગયો તો આજે મને ઇન્જેક્શન માટે મને 5 મિનિટ રોક્યો, એને કીધું ઇન્જેક્શન લેવું હોય તો ઓટીપી આપવો જ પડશે.
આમાં ભારતીય જનતા પાર્ટી ક્યાંય
પણ આપણે એવું હોય કે સિવિલમાં કદાચ નિયમો બદલાના હશે તો ઓટીપી આપણે લેવો પડશે.
એ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી ભાઈ. તમારે તમારી જોડે જે ઘટના ઘટી છે મને ખબર નથી.
તે હું કાર્યકર્તા નથી કહેતો કે ભારતીય જનતા પણ મૂળ ભારતીય જનતા પાર્ટીનો મેમ્બરશીપ બનાવવા માટે એ વ્યક્તિ આવ્યો ને,
હા, અરે એ કોણ બદનામ કરવા માટે આવ્યો એ તો મને શું ખબર પડે
એ તો આપણે સિવિલમાં આપણે જો તમે પ્રમુખ છો, હું એવું નથી કહેતો કે હું ભાજપને પ્લે કરવા માંગુ છું, પણ તમે જો આવી રીતે દર્દી સાથે કંઈ પણ થાય, આ તો કાલે સ્ટડી થાય તો જ્યાં ઓટીપી આપી દીધું એવું કહો તમે કાલે બીજી રીતે તો શું થાય દર્દીનું?
ભાઈ? ભાજપનો કાર્યકર્તા નથી એ 100%ની વાત છે, હું ખાતરી આપીને કહું છું. તમારી વાત, તમને જબરદસ્તી કોઈ સભ્ય બનાવે એમાં હું સંમત નથી. તમે ના બનવું હોય તો બરાબર છે, પરંતુ
પણ તમે આવો સિવિલમાં, હું સિવિલમાં આવું જ છું
હા,
અને આપણા આરએમઓ સાહેબો તો એમને મળી, એમને માફી પણ માગી છે, નથી માગી? વિડીયો છે જ મારી જોડે.
હવે એ એટલે એ સિવિલની અને પેલા સ્ટાફની કોઈની વાત હશે, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા આમાં નથી. એટલે એઝ અ પાર્ટી તરીકે અમે આમાં કોઈ જવાબદાર નથી. અમે જ ઘરે ઘરે જઈને સભ્યો બનાવીએ છીએ, દુકાને દુકાને ફરીને બનાવીએ છીએ.
મેમ્બરશીપ સિવિલમાં કેમ
હોસ્પિટલમાં
વિકુંભા,
ઓટીપી માંગે છે?
આવો કોઈ અમે સભ્ય કરતા
એ જે વ્યક્તિ
ભારતીય મારી પાસે મેસેજ છે,
નથી.
હતા એનું નામ શું છે?
મારી જોડે મેસેજ છે, એનો મેસેજ છે મારી જોડે ઓટીપીનો, ભારતીય જનતા પાર્ટીનો.
એ વ્યક્તિને હું ઓળખતો નથી, તમે જે નામ દો છો એ પ્રમાણે કાર્યકર્તા નથી,
વિકુંભા, જેણે તમારી પાસેથી ઓટીપી માંગ્યો એ વ્યક્તિનું નામ શું છે?
યશ પટેલ.
યશ પટેલ.
એવો કોઈ મારો કાર્યકર્તા નથી.
હા,
ગિરીશભાઈ, જો યશ પટેલ કોઈ કાર્યકર્તા નથી, ચલો માની લો કે સ્ટાફના વ્યક્તિ છે, પરંતુ જો એ ભાજપ સાથે સંકળાયેલા હશે, એક ચર્ચાઓ એવી પણ છે કે અત્યારે સદસ્યતા અભિયાન અંતર્ગત ટાર્ગેટ આપવામાં આવ્યા છે, આટલા સભ્ય બનાવવાના, આટલા સભ્ય બનાવવાના,
હા, કોઈ ટાર્ગેટ નથી, ટાર્ગેટ વગર જ બની રહ્યા છે લોકો. ટાર્ગેટ હોય જ નહીં આમાં, ટાર્ગેટ હોય જ નહીં. લોકો સામેથી રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીના સભ્ય બની રહ્યા છે.
તો પછી આવી રીતે તો આ જે ઘટના બની છે ખરેખર તો શરમજનક કહેવાય કે સિવિલમાં વ્યક્તિ સારવાર મેળવવા માટે આવે છે ત્યાં આ પ્રકારનું કૃત્ય ન કરાય.
એટલે કોકે બદનામ કરવા માટે આ એક ષડયંત્ર રચેલું છે.
ગિરીશભાઈ,
હા, 100%ની વાત છે, પણ અમે કોઈને જબરદસ્તી બનાવ્યા નથી.
તો ગિરીશભાઈ, વિકુંભાએ જે આખી વાત કરી છે, તમે આમાં તપાસ કરાવશો?
હા, અમે હવે હું મારા ત્યાંના સંગઠનના માણસને કહું છું.
અત્યારે વિકુંભા કહી રહ્યા છે કે તમે સિવિલ આવો અને આપણે આરએમઓને પણ મળીએ, તો તમે સ્થળ પર જઈને આ બાબતની તપાસ કરશો?
ના, હું મારા કાર્યકર્તાને ત્યાં મોકલું છું હમણાં, બરાબર, અને હું તપાસ કરાવું છું.
બિલકુલ. વિકુંભા, તમારે
એટલે ગિરીશભાઈ તમારા સ્થળ પર એમ નહીં, તમે સ્થળ પર નથી આવી શકતા? શું તમે પબ્લિકને આ રીતે તમે બીજાના ભરોસે પછી એમ કહેજો કે કોઈ કોણ વ્યક્તિ હતો અમને ખબર નથી, એમ જ થશે ને પછી?
ના ભાઈ, મને ખબર નથી, હું કહું છું ને તમને.
તમે પણ રૂબરૂ સ્થળ પર આવી શકો કે ના આવી શકો? મારા કહેવાનો મતલબ એ છે કે કારણ કે આજે મારી સાથે થયું છે, કાલે બીજા દર્દી સાથે કંઈ પણ બનાવ બન્યો તો ચલો તમે કહો ભારતીય જનતા પાર્ટીનો માણસ નથી, તો પણ ઓટીપી તો ભારતીય જનતા પાર્ટીનો આવ્યો હતો ને મારી જોડે.
ભાઈ, મારો કોઈ માણસ ના હોય તો મારે ના આવવાનું હોય. અરે તો તમે કરો ને તો એમ ભાજપનો ઓટીપી આવે.
એમ ના કરાય ને OTP આપણે કોઈના સાથે.
અરે પણ તમે ના કરો, તમે કરવા માંગો તો તમારો એ OTP આવે, નંબર મિસ કોલ મારો તો તમારા ઉપર આવે. એમાં થોડી બધી બધા ઉપર મારી જવાબદારી હોય. મારો કાર્યકર્તા હોય તો મારી જવાબદારી હોય.
જવાબદાર ના હોય તો તમારે તપાસ માટે તમારે પોતે ત્યાં સ્થળ ઉપર આવવું પડે, બરોબર?
બિલકુલથી ગિરીશભાઈ, જે તે વ્યક્તિની જવાબદારી હોય, પરંતુ હોસ્પિટલમાં આ પ્રકારનું કૃત્ય બન્યું છે એટલે તપાસ કરવું ખૂબ જ આવશ્યક છે કે જે યશ
એ જે તે વ્યક્તિની જવાબદારી હોય કે એ ભાઈ જે આ ભાઈ જે
હા.
પટેલે OTP માંગ્યો એ શેના માટે OTP માંગ્યો અને હોસ્પિટલમાં આ રીતે કોઈ દર્દી પાસે OTP માંગવું બિલકુલથી યોગ્ય નથી.
કહે છે ને, આ ભાઈ જે ભાઈ કહે છે ને એ પ્રમાણે.
હા, તમે સદસ્ય બનાવો છો, બિલકુલથી તમે મેમ્બર બનાવો છો, પરંતુ હોસ્પિટલમાં આ રીતે દર્દીની જાણ બહાર તેની પાસે OTP લેવું એ બિલકુલથી યોગ્ય નથી.